ભાયાવદરમાં ગૌ પ્રેમી દ્વારા 700 કિલો તરબૂચ ગાયોને ખવડાવ્યા. આ ઋતુમાં ગાય માતાને ઘર આંગણે કુંડી મૂકીને પાણી પણ પીવડાવવું જોઈએ. ભાયાવદરના ગૌપ્રેમી એવા વિજય દલસાણીયા દ્વારા ગાય માતાને 700 કિલો તરબૂચ ખવડાવીને એક સુંદર સેવાનું કાર્ય કરેલ છે. કાળઝાળ ગરમીમાં ગાય માતાને તરબૂચ ખવડાવીને તેના શરીરમાં થોડી ઠંડક થાય એવા ઉદ્દેશ્યથી ગામની દરેક ગાય માતાને તરબૂચ ખવડાવ્યા. તેમણે એવી પણ અપીલ કરી કે ઉનાળાની આ ઋતુમાં ગાય માતાને ઘર આંગણે એક કુંડી મૂકીને પાણી પણ પીવડાવવું જોઈએ. નરેન્દ્ર ફળદુ પણ ગૌપ્રેમી છે અને તેમને પણ આ કાર્યમાં સાથ સહકાર આપેલ છે. ગાય માતાને આપણા ઘરના એક સભ્યની જેમ સાચવવી જોઈએ.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. આજ રોજ મારા મિત્ર વિજયભાઈ દલસાણીયા તરફથી ગાય માતાને 700 કિલો જેટલા તરબૂચ ખવડાવી અને એક ઉમદા અને સુંદર કાર્ય કર્યું છે. ગાય માતાને આપણે ઉનાળામાં વાસી ખોરાક ન ખવડાવવો જોઈએ અને આપણે શાકભાજીનું જ્યારે જબલું લઈ આવીએ ત્યારે એની અંદર આપણે કોઈ બ્લેડ છે, કાચની વસ્તુઓ છે એવી ન રાખવી જોઈએ. આપણે જબલાનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. આપણે ગાય માતાને આપણા એક ઘરના સભ્યની જેમ સાચવવું જોઈએ. તો ચાલો બધા ભેગા મળી અને આપણે ગાય માતાને એક ઘરના સભ્યની જેમ સાચવીએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.